નમસ્કાર, સમાચારોની સાથે હું છું ભક્તિ રાજગોર. બુલેટિનની શરૂઆતમાં એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરવામાં આવે તો Ahmedabad ની સ્કૂલ બાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળ્યા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. કોઈ અજાણ્યા ઈમેલ આઈડી ઉપરથી એરપોર્ટ ઉડાવી દેવાની ધમકી મળ્યાના અહેવાલ સામે આવી રહ્યા છે. આજે બપોરના સમયે આ અજાણ્યો ઈમેલ આવ્યો હોવાની માહિતી સામે આવી રહી છે. બપોરના સમયે ઈમેલ આવ્યા બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. એરપોર્ટ ઓથોરિટી દ્વારા ગ્રાઉન્ડ સ્ટાફ અને એરલાઇન સ્ટાફને તાકીદ કરી દેવામાં આવ્યા છે. Ahmedabadમાં સ્કૂલ બાદ હવે એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળ્યા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. કોઈ અજાણ્યા ઈમેલ આઈડીથી આ એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી ભર્યો પત્ર મળ્યા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. આજે બપોરના સમયે આ ઈમેલ આવ્યો હોવાની માહિતી સામે આવી રહી છે. ઈમેલના માધ્યમથી Ahmedabad એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી મળ્યા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. આજ અંગે વધુ વિગતે વાતચીત કરવા માટે જોડાયા છે સંવાદદાતા ધવલ. ધવલ, જે રીતની માહિતી સામે આવી રહી છે કે Ahmedabadના એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ પ્રાપ્ત થયો છે, શું છે સમગ્ર વિગતો?
જી, ચોક્કસથી ભક્તિ, વાત કરવામાં આવે તો ચૂંટણીના જે બે દિવસ અગાઉ જે પ્રમાણે જેટલી પાંત્રીસ જેટલી શાળાઓને ધમકી ભર્યો મેલ મળ્યો હતો કે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી શાળાઓને આપવામાં આવી હતી, તે જ રીતે અત્યારે હાલ Ahmedabad એરપોર્ટ એટલે કે સરદાર વલ્લભભાઈ ઇન્ટરનેશનલ એરપોર્ટને પણ તે જ રીતનો ઈમેલ પ્રાપ્ત થયો છે. બપોરના સમયની અંદર જે છે તે ઈમેલ આવ્યો હતો, તેની અંદર સામાન્ય પ્રકારે તે રીતે જે લખાણ હતું તે લખવામાં આવ્યું હતું. તેને જ લઈને અત્યારે હાલ એરપોર્ટ ઓથોરિટી છે તે સજાગ બની છે, સીઆઈએસએફની ટીમ છે, સ્થાનિક પોલીસ છે, તો સાથે જ એરપોર્ટનો સ્ટાફ છે, તે તમામે તમામ લોકો સજાગ બને છે. ત્યાં આગળ પણ બોમ્બ સ્ક્વોડની ટીમ પણ પહોંચી હતી તપાસ માટે. તે લોકો દ્વારા પણ તપાસ કરવામાં આવી છે, પરંતુ કોઈ જ તથ્ય ત્યાંથી મળી નથી આવ્યું. તેને જ લઈને જે એરપોર્ટ ઉપર મુસાફરો અવર જવર કરતા હોય છે તે તમામે તમામ મુસાફરોનું સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવી રહ્યું છે. તે જ રીતે અને તમામે તમામ જે એરપોર્ટનો સ્ટાફ છે તમામને કડકમાં કડક સૂચના પણ આપી દેવામાં આવી છે કે કોઈ પણ બચી ન શકે તે રીતની સઘન સુરક્ષા અને જે તપાસ છે તે તપાસ કરવામાં આવશે. કોઈ પણ મુસાફર અત્યારે હાલ એરપોર્ટ ઉપર પહોંચ્યો તો તેની સઘન તપાસ પણ ત્યાં આગળ કરવામાં આવશે. આ જ રીતે થોડો સમય અગાઉ પણ એરપોર્ટને પણ આ રીતનો મેલ મળ્યો હતો અને આ રીતની જ ધમકી મળી હતી અને ફરીથી પણ આ મેલ ફરીથી મળ્યો છે. એટલે કહી શકાય કે એરપોર્ટ ઓથોરિટી અત્યારે હાલ સઘન ચેકિંગ હાથ ધરી રહી છે.
જી ચોક્કસ. ધવલ, જે ધમકી ભર્યો ઈમેલ પ્રાપ્ત થયો છે તેના બાદ પોલીસે હવે કઈ દિશામાં તપાસ હાથ ધરી છે?
જી, ચોક્કસથી સ્થાનિક પોલીસને પણ જાણ કરવામાં આવી છે. ત્યારબાદ અત્યારે હાલ જે પ્રમાણે સઘન ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. સ્થાનિક પોલીસ દ્વારા મેલનું એનાલિસિસ પણ કરવામાં આવ્યું છે. જે પ્રમાણે શાળાઓમાંથી જે મેલ મળ્યા હતા, જે બોમ્બથી ઉડાવી દેવાના શાળાને મેલ મળ્યા હતા, તેનું જે પગેરું છે તે પાકિસ્તાનના ફૈસલાબાદનું મળ્યું હતું. તે જ રીતે અત્યારે હાલ જે પોલીસની ટીમ છે તે પણ કામે લાગી ચૂકી છે અને સમગ્ર જે તપાસ છે તે તપાસમાં જોતરાઈ છે. એટલે કે સાયબર ક્રાઇમ હોય કે તમામે તમામ જે એજન્સીઓ છે તેના દ્વારા અત્યારે હાલ તપાસ ચાલી રહી છે.
જી ચોક્કસ. ખાસ કરીને એરપોર્ટ ઉપર કેવા પ્રકારની વ્યવસ્થા જોવા મળી રહી છે, કારણ કે આ ઈમેલ મળ્યા બાદ કડક સૂચના આપી દેવામાં આવી છે, કેવી રીતે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે?
હજી ચોક્કસથી જે ઈમેલ મળ્યો છે તે ઈમેલ બપોરના સમયે મળ્યો હતો. તેને જ લઈને અત્યારે જે પ્રમાણે મેં કહ્યું તે પ્રમાણે સીઆઈએફ સીઆઈએસએફની જે ટીમ છે તેમને કડક સુરક્ષા માટેની સૂચના પણ આપી દેવામાં આવી છે. સાથે જ જે એરપોર્ટ ઓથોરિટીનો જે સ્ટાફ છે તે લોકોને પણ તપાસ માટેની સૂચના આપી દેવામાં આવી છે. એરપોર્ટની અંદર જે કામ કરતા કર્મચારીઓ છે તે લોકોના પણ I card છે તે વ્યવસ્થિત રીતે ચેક કરવામાં આવી રહ્યા છે. તે ચેક કરીને તેમને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. તેની સાથે જે વિમાનની અંદર ક્રૂ મેમ્બર હોય છે કે પછી પાયલટ હોય છે કે સાથે જ જે પ્રમાણે એર હોસ્ટેસ હોય છે તે તમામે તમામ લોકોનું પણ સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પોતાના જે I card હોય છે, પોતાની ફ્લાઇટનો નંબર હોય છે, તે તમામે તમામ વસ્તુનું ચેકિંગ કરવામાં આવ્યું છે. તો તમામ ચેકિંગ સાથે અત્યારે હાલ એરપોર્ટ ઉપર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે.
જી ધવલ, આભાર સમગ્ર માહિતી આપવા બદલ.